ભાણવડ લોહાણા મહાજન અને રઘુવંશી યુવાનોના સંયુક્ત ઉપક્રમે આજે પોરબંદરમાં લોહાણા વેપારી સામે અભદ્ર વર્તન કરનાર સામે પોલીસ ફરિયાદ અને ત્યારબાદ શિક્ષાત્મક પગલાંની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભાણવડથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. જામનગરની એક નામાંકિત બેકરી રાજલક્ષ્મીના વેપારી પિતા પુત્રએ પોરબંદરના રઘુવંશી લોહાણા વેપારીને નાણાકીય વ્યવહાર બાબતે ફોનમાં બેફામ ગાળો ભાંડતા ભાણવડ લોહાણા સમાજમાંના ઘેરા પડઘા પડ્યા છે. આ બાબતનો વિરોધ દર્શાવી ભાણવડ લોહાણા મહાજન ટ્રસ્ટે એક રેલી કાઢી હતી. રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી, ત્યારબાદ મામલતદાર કચેરી ખાતે પહોંચી એપી ચાવડા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં અસામાજિક પિતા પુત્ર સામે કડક પગલાં લઈ અને શિક્ષાત્મક કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. આવેદનપત્રમાં ભાણવડ લોહાણા મહાજન ટ્રસ્ટે જણાવ્યું હતું કે જામનગર રહેતા મનસુખભાઈ ખેતવાણી અને તેમના પુત્ર હર્ષ ખેતવાણીએ પોરબંદરના રઘુવંશી લોહાણા વેપારી તન્મય લલિતભાઈ કાર્યને ફોન ઉપર જે ગાળો ભાંડવામાં આવી છે, અભદ્ર વર્તન કરવામાં આવ્યું છે, જે બિલકુલ ચલાવી ન લેવાય. આ બાબતે પોરબંદરમાં તેમની સામે ફરિયાદ પણ થઈ છે અને શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી માંગણી પ્રફુલભાઈ કોટેચા, અતુલભાઈ પતાણી, જયેશભાઈ રાયચુરા, નિમિષ ઘેલાણી અને ભાવેશ ઠક્કર દ્વારા કરવામાં આવી હતી. તેમની સાથે નીરવ રાજાણી, રાજુભાઈ ભગત, શૈલેષભાઈ હિંડોચા, વિશાલ મોદી, હિમાંશુ રાડિયા, પ્રિયેશ અનકરત સહિતના રઘુવંશી યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
રઘુવંશી યુવા નિમિષ ઘેલાણી આજ રોજ પોરબંદર ખાતે રઘુવંશી સમાજના જે વ્યાપારીને અસામાજિક તત્વો દ્વારા વાણી વિલાસ, અભદ્ર વાણી વિલાસ કરી અશોભનીય વર્તન કરેલું હતું, તેમના વિરોધમાં અમે આક્રોશ વ્યક્ત કરી આજરોજ સરકાર પાસે આવેદનપત્ર પાઠવી અને કાયદાકીય રીતે એમને સજા આપવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવા સમગ્ર ભાણવડ રઘુવંશી સમાજ અત્યારે ઉપસ્થિત થયેલો છે.